ખાડિયાની જે જળાભિષેક યાત્રા છે, જે અંગે આપ ખાડિયાની જનતાને શું અપીલ કરવા માંગશો?
ખાડિયાની જે જળાભિષેક યાત્રા છે એની અંદર આપણે કહેવામાં આવે છે કે જૂના પુરાણા શિવલિંગો છે જે પોળે પોળે ઢાળની પોળની અંદર આસપાસ વિસ્તારની અંદર જે જે શિવાલયો છે તે પુનઃ યાદ કરાવવા માટે કે જે લોકો ખાડિયામાં રહેતા હતા અને ખાડિયા છોડી અને બીજામાં વસ્યા છે, ધારો કે નારણપુરા, નવરંગપુરા, સાયન્સ સિટી, સોલા, જ્યાં ભક્તો ગયા છે જે જૂના દેવને મૂકીને તેમની યાદગાર થાય અને ભક્તો પ્રત્યે, ભગવાન પ્રત્યે ભક્તોની શ્રદ્ધા વધે અને જેમ જેમ શ્રદ્ધા વધે તેમ ભગવાન એમની સાથે રહે. અને આ જળયાત્રાનું એક મહાત્મ છે કે શ્રાવણ મહિના દરમિયાન જે કંઈ શિવની પૂજા અર્ચના કરી હોય એ બારે મહિના શિવ એમની પર સદા ભોળા ભાવથી આશીર્વાદ આપતા સદા એમનું મંગલ કરે છે. તેથી જ કહીએ છીએ કે ભાઈ, જે જૂના શિવાલયો છે એને જાગૃત કરો અને હિન્દુ ધર્મ, આપણા સનાતન ધર્મને જાગૃત કરવા માટે આ જે યાત્રા કાઢવામાં આવી છે એની અંદર બારે જ્યોતિર્લિંગનું મહત્ત્વ સમજાવ્યું છે અને બારે જ્યોતિર્લિંગ ઉપર જળાભિષેક થાય. જો આપણે દૂર દૂર તો ના જઈ શકીએ, પણ ખાડિયાની અંદર બારે જ્યોતિર્લિંગ આવેલા છે, તો બારે જ્યોતિર્લિંગના દર્શન કરી આપણે ધન્યતા અનુભવીએ અને આપણે જાત અને આપણા પરલોક માટે, આપણા ઉપકાર માટે ભગવાનને નમન કરીએ. એ જ તેથી જ ખાડિયાની જનતા અને સમગ્ર કર્ણાવતીની જનતાને કહીએ છીએ કે ચલો સાથે ચલીએ, જોડાઓ, સનાતન ધર્મમાં જાગૃતતા વધારો અને હિન્દુ ધર્મ આગળ વધારો. જય હિન્દ, જય ભારત માતા.